થરાદ જિલ્લામાં ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીનો ભારે વિરોધ થઈ રહ્યો છે. જિલ્લા પોલીસના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગામમાં પોલીસ પરિવાર સાથે મળીને લોકોએ વિરોધ કર્યો હતો. મોટી સંખ્યામાં ભેગા મળી ઇન્ચાર્જ કલેક્ટરને લોકોએ આવેદનપત્ર પાઠવ્યું છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરાઈ. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વર્તનથી લોકો નારાજ થયા છે. પોલીસ પર સમાજનું અભિન્ન અંગ હોવાની તેમણે વાત કરી હતી અને પટ્ટા ટોપી ઉતારવાની વાત કરનારાઓ સાવધાનના બેનરો લાગ્યા. પોલીસ સાથેના ગેરવર્તનથી પોલીસ પરિવારો રોષે ભરાયા છે. જોકે પોલીસના સમર્થનમાં વેપારીઓએ પોતાની દુકાનો પણ બંધ રાખી અને વિરોધ નોંધાવ્યો.
કોઈ પણ પરિસ્થિતિથી વાકેફ થયા વગર ધારાસભ્યશ્રી ટોળા સ્વરૂપે અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ રીતે પોલીસ સ્ટેશન ખાતે ધરણા યોજી અને બેફામ સૂત્રોચ્ચાર કરેલો હતો, જે એક જનપ્રતિનિધિને શોભે એવું કાર્ય નહોતું. ખાસ કરીને આ રીતે ટોળાશાહી કરીને આવી લોકોમાં ઉશ્કેરણી થાય, વાતાવરણ તંગ બને અને કોઈ પરિસ્થિતિ બદલાય તો હાજર લોકોની સુરક્ષા વિશે પણ જોખમાય. આ બધી બાબતોનો કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર આ રીતે પોલીસનું મનોબળ તોડવા માટે અને પોલીસને ગેરકાયદેસર રીતે દબાણમાં લાવવા માટે આ કાર્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.
અત્યારે વાવ થરાદ કલેક્ટર કચેરી ખાતે હજારોની સંખ્યામાં અરજદારો આવેલા અને એક આવેદનપત્ર ફળવાયું છે કે થોડા દિવસો પહેલાં જે એસપી કચેરીમાં થોડો અણબનાવ બનેલો હતો, ધારાસભ્યશ્રી અને પોલીસ સ્ટાફ વચ્ચે થોડા સ્ટેટમેન્ટની આપલે હતી, એ બાબતે આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્ર રિસીવ કર્યું છે અહીંયા કલેક્ટર કચેરીએ અને યોગ્ય કચેરીએ આ આવેદનપત્રને અમે ફોરવર્ડ કરીને આગળની કાર્યવાહી કરવા આવેદન ફાળવી આપીશું.
આજથી ચાર પાંચ દિવસ અગાઉ જે જિગ્નેશ મેવાણી આવી અને એસપી કચેરી આગળ પોલીસના પટ્ટા ટોપી ઉતરવાની જે વાતો કરી એ બાબતે થઈ અને પોલીસ પરિવારના સભ્યો તેમજ આમ જનતા જે છે થરાદની એ લોકો ખરેખર ખૂબ જ રોષે ભરાયા છે અને પોતાના કામ ધંધા અને દુકાનો બંધ રાખી અને આ રેલીમાં જોડાયા છે. જે જિગ્નેશ મેવાણી પટ્ટા ટોપી કોઈના ઉતરાઈ ન શકે અને જિગ્નેશભાઈને આ એમનું સભ્ય વર્તન નથી અને સભ્ય વર્તન કહેવાય નહીં અને અભદ્ર વર્તન કર્યું છે. અને તમે એજ્યુકેશન તમારામાં છે તો તમારી જોડે સંસ્કાર બી હોવા જોઈએ, એ બહુ મહત્ત્વની વસ્તુ છે. એમના શોભતું નથી અને તમામ પોલીસ પરિવાર એમને આ વાતને ઉખેડી નાખે છે કે એમને આવું વર્તન ન કરવું જોઈએ. એમનું જે આ અસભ્ય વર્તન છે એક એમએલએ એમ એ અમને શોભતું નથી.
પોલીસ સાથે અભદ્ર વ્યવહારનો પ્રયાસ કરવો, એલફેલ બોલવું, તો એ ધારાસભ્ય તરીકે એમને શોભતું નથી.
અમે અમારા ડિસિપ્લિનમાં રહી અને કોઈ પણ તમને જવાબ આપીએ છીએ એનો મતલબ તમે કમજોર અમને નહીં સમજતા.
એમણે બાબા સાહેબની વાત કરી, ગાંધીજીના ગુજરાતની વાત કરી, એમણે પટેલ સાહેબની વાત કરી, તો પટેલ સાહેબના, ગાંધી સાહેબ, ગાંધીજીના અને બાબા સાહેબના આવા વિચારો નહોતા જે ધારાસભ્ય સાહેબશ્રીએ જો તાજેતરમાં બોલીને ગયા છે.
અમારી સાથે આખી પ્રજા છે અને અમારી અમારો પરિવાર છે. એટલે જિગ્નેશભાઈ મેવાણી, આપ આપનું જે વર્તન છે એ સુધારો, એટલે આપને સારું થાય છે. Thank you.
પટ્ટા ઉતારવા, પટ્ટા પહેરવા એ તો ઠીક છે, બહુ મહેનતથી મળતું હોય છે આ બધું, પણ ધારાસભ્ય સાહેબશ્રીને એક જ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે સાહેબશ્રી, આવો અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અને થરાદની જનતાને થરાદનું વાતાવરણ ડોળવાનો પ્રયાસ ન કરો.
પોલીસ રાત દિવસની નોકરી કરે, રાત દિવસ હેરાન થાય, ખાવા પીવાની કોઈ ને રાતો દાડો કોઈ એમને બીમારી ગમે તેમ થાય કે નથી છોકરાનું કે બૈરોનું ધ્યાન રહેતું નથી, કોઈના વ્યવહાર રહેતા, મા બાપ કે કોઈ બધા દુઃખી થઈ રહે, તો માટે એ નોકરી કરીએ તો જિગ્નેશ મેવાણીને શા માટે એવું કહેવું પડે કે પટા ટોપી ઉતારો ને વર્દી ઉતરાવો? શા માટે? અમે એવું કહેવા માગીએ છીએ કે જિગ્નેશ મેવાણીને કડી કડી સજા અપાવો ને એમને જેલમાં પુરાવો ને પોલીસ પરિવારની માફી મંગાવો, એવી અમારે જિગ્નેશ મેવાણીને એવી સજા કરાવવાની માગ છે.
પત્ર અમે હમણાં બે દિવસ પહેલા કોંગ્રેસ સરકાર દ્વારા અહીંયા ધીમા ખાતે જન આક્રોશ રેલીના નામે તાઇફા કરી અને અચાનક જિગ્નેશ મેવાણી જે ધારાસભ્ય શ્રી પોલીસ એસપી ઓફિસે આવી અને પોલીસને ન બોલવાનું બોલી અને પોલીસના અમુક સુંદર કાર્યને જ્યારે લાંગણ લગાવવાનું કામ કર્યું છે, એમના મળતીઓને સાથે લઈ મહિલાઓનો આવી રીતે ઉપયોગ કરીને શોષણ કરી અને જ્યારે જિગ્નેશ મેવાણી થરાદ ખાતે આવી રીતે પોલીસને ખંડિત કરે છે, એવા અમે થરાદ પ્રજાજનો ચલાવી લેવાના નથી. અને કલેક્ટર ઓફિસે આજે આવેદનપત્ર એટલા માટે અમે આપીએ છીએ કે આવા ધારાસભ્ય હોય કે કલેક્ટર હોય, ગમે તે હોય, આવા જે પોતાની ભાષાને ભાન ભૂલી અને પોલીસને ખંડિત કરવાનું કામ કરે છે, તો સુંદર રીતે ખૂબ કડક પગલાં લઈ અને સમગ્ર પ્રજાજનો આજે પોલીસના હિત માટે કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યા છીએ.